Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ કાર આવેલ છે. માત્ર એકાણું હજારની કિંમતમાં કાર આપી દેવાની છે. બાઇકની કિંમતમાં સ્વિફ્ટ કાર આપી દેવાની છે. ડીઝલ એન્જિન કાર છે. તો કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને આઠનું મોડલ છે અને ડીઝલ એન્જિન કાર છે. થ્રી ઓનરમાં, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. એક લાખ અને પંચોતેર હજાર કિલોમીટર કાર ફરેલી છે. અને જો મિત્રો, આવા જ વીડિયો તમે જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં કોન્ટેક કરી શકો છો. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે કારનું. એક ચાવી સાથે કાર જોવા મળશે અને કારમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે, કાટછડો ક્યાંય જોવા નહીં મળે. નોર્મલ ટચિંગ જોવા મળશે તમને કારમાં હાલમાં અને કારમાં મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે સ્વિફ્ટ કાર જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળી જશે. વાત કરીએ સ્વિફ્ટ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત માત્ર એકાણું હજાર રૂપિયા રાખેલી છે. માલિકનું નામ મેહબૂબ ભાઈ છે. મહેબૂબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સાત છાસઠ છપ્પન છ અડસઠ મહેબૂબભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એકાણું હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે. પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો નામ મેહબૂબ ભાઈ, મહેબૂબભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોની ઉપર જ મહેબૂબભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મહેબૂબભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. જય વછરાજ.